વિવાદિત વલસાડ નગરપાલિકાની વધુ એક ઘોર બેદરકારી, નગરપાલિકાના ટ્રેક્ટરો કિશોરોના હવાલે. નગરપાલિકાના ટ્રેક્ટરો કિશોરોના હવાલે. ડોર ટુ ડોર કચરા કલેક્શનમાં ચાલતું ટ્રેક્ટર એક કિશોરના હવાલે. લાયસન્સ વગર ટ્રેક્ટર ચલાવતો કિશોરના દ્રશ્ય કેમેરામાં કેદ થયા. ખખડધજ હાલતનો ટ્રેક્ટર કિશોર ચલાવી રહ્યો હોવાના દ્રશ્ય કેમેરામાં કેદ થયા. ટ્રેક્ટર ચલાવવા કિશોર દ્વારા સર્જવામાં આવ્યો અકસ્માત. રામવાડી ખાતે આવેલ ઊભી રહેલ બાઇકને પહોંચાડ્યું નુકસાન. 7 માસથી કિશોર કામ કરતો હોવાનો સ્વીકાર. અભી એન્ટરપ્રાઇઝ નામની એજન્સી દ્વારા ડોર ટુ ડોર કચરા કલેક્શનનું કરી રહી છે કામગીરી.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
છે તારું લાયસન્સ નહીં મળે. શું નામ છે તારું? રાહુલ. કેટલા ટાઈમથી તું અહીંયા કરે છે?
7 મહિના.
7 મહિના થઈ ગયા. 7 મહિનાથી ગાડી લાયસન્સ વગર ચલાવે એમ?
ના, હમણાં જ લેતી છે, 2 દાડા થયા.
અને વચ્ચે બી તું ઠોકી આવ્યો હતા.
કાં?
ત્યાં યાર્ડમાં.
એ તો બધા હતા, મેં નહીં હતો.
એ બીજા હતા, એટલે મતલબ બધા લાયસન્સ વગરના જ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.